રમણીકભાઈ કોટડિયાના નમસ્કાર. મને જે લોકો રેગ્યુલર સાંભળે છે અને મારી જુદી જુદી યુટ્યુબ ચેનલો જુએ છે એવા તમામ ખેડૂતો જો આ અગત્યનો સંદેશ, અને ઘણા ભાઈઓ કોમેન્ટ્સમાં પણ લખે છે કે મારે તમારો કોન્ટેક્ટ કરવો છે, તો એ ભાઈઓ માટે પણ આ અગત્યનો સંદેશ છે. કોઈ પણ ખેડૂત મિત્રએ એમની પાસે મારા નંબર હોય તો એમને ડાયરેક્ટ મારો કોન્ટેક્ટ કરવાનો નથી, એટલે કે ફોન કરવાનો નથી. એ જ રીતે જેની પાસે મારા મોબાઈલ નંબર નથી અને મોબાઈલ નંબર જોઈએ છે એમને હું ક્લ્યુ આપું છું કે મારા જૂના ઓડિયો 150 સુધીના છે એ બધા વાંચી જાઓ, એટલે એકાદા સ્ક્રીનના ડિસ્પ્લે ઉપર તમને મારા નંબર જોવા મળશે. એ સિવાય હું ઘણા બધા ઓડિયોની અંદર મારા 10 આંકડામાંથી એક એક આંકડો આપતો જાઉં છું કે રમણીકભાઈ કોટડિયાના મોબાઈલ નંબરનો પ્રથમ આંકડો આ છે, બીજો આંકડો આ છે, ત્રીજો આ છે, ચોથો આ છે. આ રીતે મેં 4 આંકડા આપી ચૂક્યો છું. એના માટે તમારે રમણીકભાઈ કોટડીયા ખેડૂત માર્ગદર્શન ચેનલ, રમણીકભાઈ કોટડીયા રેવન્યુ માર્ગદર્શન ચેનલ અને રમણીકભાઈ કોટડીયા વિડીયો નામની ચેનલ જોવી પડશે. જેમની ઇમરજન્સી છે એમને માત્ર રમણીકભાઈ કોટડીયા રેવન્યુ માર્ગદર્શક ચેનલમાં જોજો, એટલે જૂના ઓડિયોમાં ક્યાંક ડિસ્પ્લે ઉપર મારા આખા નંબર આવી જશે. આમ કરવા પાછળનો હેતુ એ છે કે તમે પૂરું જ્ઞાન મેળવો, મારા ઓડિયો જુઓ, પછી તમારે કાંઈ પ્રશ્ન હોય તો પૂછો. ડાયરેક્ટ તમારી પર પ્રશ્ન હોવાના જ છે, કારણ કે તમારી પાસે કોઈ રેવન્યુનું માર્ગદર્શન તો છે નહીં, તમે કંઈ વાંચેલું નથી, સાંભળેલું નથી, જોયેલું નથી. અને એકાદ પ્રશ્ન હોય ને સીધો પ્રશ્ન પૂછો તો આવું તો ગુજરાત આખાની અંદર લાખો લોકો મને જુએ છે ને સાંભળે છે. ફેસબુકની અંદર તમે જોયું હશે, મારા શોર્ટ્સમાં મેં બતાવ્યા છે કે માત્ર એક ડાયાભાઈ નામનો એક ભાઈ છે કે જેમના ફેસબુકની અંદર 5.5-6 લાખ માણસો મને રેગ્યુલર જોવે છે. આવું તો અનેક વ્યક્તિઓની ફેસબુકની અંદર મારા ઓડિયો આવતા હોય છે. તો એ દરેક વ્યક્તિ જો મને ફોન કરે મોબાઈલ નંબર મેળવીને તો આ સેવા આપવી શક્ય જ નથી. મારા યુટ્યુબનો વ્યાપ પણ વધતો જાય છે, એની અંદરથી પણ જો આટલા લોકો મને ફોન કરશે તો માની લો કે કુલ અલગ અલગ ત્રણેય ચેનલની અંદર થઈ અને 20,000 લોકો છે. 20,000 લોકોમાંથી એક વ્યક્તિ એક વર્ષે એક ફોન કરે ને તો 365 દિવસ થયા. કલ્પના કરી લો કે રોજના મને કેટલા ફોન આવે. એક વર્ષે એક વ્યક્તિ ફોન કરે ને તો પણ હું રોજ એના જવાબ આપીને નવરો ન થઈ શકું. એના માટે આ સિસ્ટમ છે કે તમે મારા તમામ ઓડિયો જુઓ એટલે જ્ઞાન મળી જશે ને કદાચ તમારે મને ફોન કરવાની જરૂરિયાત જ નહીં પડે. છતાંય કોઈ ક્રિટિકલ કેસ હોય અને તમારે મને ફોન કરવાની જરૂર પડે તો મારા જૂના રમણીકભાઈ કોટડીયા ખેડૂત માર્ગદર્શન ચેનલની અંદર ઓડિયા જોઈ લેજો, એટલે ક્યાંક ડિસ્પ્લે ઉપર મારા આખા નંબર આવી જશે. અને એને સીધો ફોન નથી કરવાનો, એને પણ વોટ્સએપમાં મને મેસેજ કરવાનો છે. એવી રીતે હું નંબર એક પછી એક બોલતો જાઉં છું, જેની પાસે મારા દસે દસ નંબર આવી જાય એ સેવ કરી રાખે. એને ક્યારેક જો જરૂર પડે તો મને વોટ્સએપથી મેસેજ કરે અને હું વોટ્સએપથી એને જવાબ આપીશ ને જરૂર પડશે તો હું એને ફોન કરીશ. જેને મને ઇમરજન્સી મળવાની જરૂરિયાત છે એ મારો મોબાઈલ નંબર શોધી લે, એના માટે ઓડિયો વાંચશે એટલે કદાચ એની ઇમરજન્સી નીકળી જશે, કારણ કે એટલા બધા 100-150 ઓડિયો જોશે તો એનું જ્ઞાન વધી જશે. 100-150 ઓડિયો જોવામાં જાજો સમય નહીં લાગે. મેં તમારી પાછળ આટલો સમય બગાડ્યો છે. હવે તમે 3-3થી 5-5 મિનિટના ઓડિયો છે, એવી રીતે તમે 3 મિનિટ ગણો તો 15 તેરી 45, 450 મિનિટ થઈ. એને કલાકમાં કન્વર્ટ કરો તો 8 કલાક થાય. 8 કલાકની અંદર તમારી પાસે જ્ઞાની સારું એવું આવી જાય અને મારો મોબાઈલ નંબર પણ આવી જાય. પછી યાદ રાખજો, સીધો ફોન નહીં કરતા. સીધા ફોન નંબર કરનાર મને અગવડતા થાય છે, હું એના નંબર બ્લોક કરું છું. તમારે મને વોટ્સએપ દ્વારા મેસેજ કરવાનો છે. વોટ્સએપ દ્વારા મેસેજ કરશો એટલે વોટ્સએપ દ્વારા હું જવાબ આપીશ. અને તમારે રૂબરૂ મળવાની જરૂરિયાત હોય તો લખો કે મારે રૂબરૂ મળવું છે, તો હું તમારો કોન્ટેક્ટ પણ કરીશ અને તમને કોઈ ક્રિટિકલ કેસનો જવાબ હશે તો જવાબ પણ આપીશ. કોઈ એમ ન કહે કે હું ડોનેશન આપવા માગું છું, મને ડાયરેક્ટ મળો એમ, ભાઈ, તમે ડોનેશન આપવા માંગતા હો તો પણ સિસ્ટમને જ અનુસરો, સીધો ફોન નહીં કરતા. મારે તમારી સારી રીતે સેવા કરવી છે ને સારી રીતે સેવા કરવા માટે તમે સિસ્ટમમાં રહેશો તો જ હું તમને સારી રીતે સેવા કરી શકીશ. એટલી બધી અગવડતા થશે તો હું પણ કંટાળી જઈશ. આ સેવા ક્યાં સુધી ચાલુ રાખીશ? તમે વિચારો, સવારે 6 વાગ્યાથી શરૂ કરીને ક્યારેક ક્યારેક રાતના 2 વાગ્યા સુધી આ સેવા આપતો હોઉં છું અને મારા ઓડિયો ઓનલાઈન મૂકેલા અને ક્યારેક વાતચીતમાં હું ઘડિયાળ બતાવી દઉં છું ત્યારે તમે જોઈ લેતા જાજો કે આ સગવડતા જો તમે મારી સાચવશો તો જ હું સેવા આપી શકીશ. આશા છે કે આપ મારી મુશ્કેલી સમજી ગયા હશો અને સિસ્ટમને અનુસરશો અને તમારા મોબાઈલ નંબરને બ્લોક થતો બચાવશો. એટલું જ નહીં ખેડૂત મિત્રો, હવે મેં કોમેન્ટ્સના પણ કેટલાક જવાબ આપવાના ચાલુ કર્યા છે. એટલો બધો મને સમય નથી રહેતો. ત્રણેય મારી ચેનલો જે છે જુદી જુદી વ્યક્તિ સંભાળે છે, મને ડિજિટલ રીતે મૂકતા પણ આવડતું નથી. હું ખાલી જેવા ઓડિયો મારાથી બને ને એવા બનાવી નાખું છું. ક્યારેક ક્યારેક તમે જોયું છે મારા કપડાના ઠેકાણા ન હોય, માથા વ્યવસ્થિત ઓળેલા ન હોય, પણ મારે ક્યાં ભાઈ હીરો થવું છે? મારે તો તમને માર્ગદર્શન આપવું છે. મારો ઓડિયો તમારા સુધી પહોંચી શકે અને વિડીયોમાં ઓલા છોકરાને ઓછું કન્વર્ટ કરવું પડે એટલે કેટલાક જગ્યાએ વિડીયો મૂકી દો એટલે તમને તમારા સુધી મારે જે કહેવું છે એ પહોંચી જાય. મારે કાંઈ સારી રીતે દેખાવ કરવો એવું જરૂરી નથી. મારી વાણી અને મારા વિચારો તમારા સુધી પહોંચે, મારું જ્ઞાન સારી રીતે તમારી સુધી પહોંચે અને એ જ્ઞાનનો લાભ લઈને તમારી મુશ્કેલીઓ દૂર થાય અને તમે જાતે કામ કરતા થઈ જાઓ રેવન્યુનો, એ મારો ઉદ્દેશ છે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.